એ ભાજપ નો એજન્ટ કહેવાય અને આવા પોલીસ વાળા ને બહુ રાજકારણ નો શોખ હોય ને તો પ્રજાના પૈસે નોકરી કરીને પગાર લેવાય અને એટલે એટલે વિહી થાય ખબર પણ પડે આવા અધિકારીઓને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જારે નભતા હોય આપણી મહેરબાની પ્રજાના પૈસી જયારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટ નું કામ કરવાનું હોય એને બદલે માત્ર માત્ર ભાજપ ના એજન્ટ કોઈ વ્યક્તિ ના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા ડમન લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે અને એમને પણ બધાયને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે એ લોકશાહીનો ભાગ છે અને જેઠાને થાય ને એટલાને બધા હાથે દસાના વાયરા વાય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખૂબ છે આપ સૌ પણ દર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ